નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આ વર્ષના જૂન મહિનામાં લેવાયેલી the Company Secretaries of India દ્વારા CS પ્રોફેશનલ અને CS એક્ઝિક્યુટિવ પરીક્ષાનું પરિણામ આજ રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ઓલ ઇન્ડિયા લેવલ ઉપર 15મા ક્રમાંક ઉપર વડોદરાની ક્ષમા શાહે મેદાન મારતા સમગ્ર વડોદરામાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. જૂન મહિનામાં લેવાયેલી CS પ્રોફેશનલ અને એક્ઝિક્યુટિવની પરીક્ષામાં સમગ્ર ગુજરાતમાંથી 500થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે સમગ્ર દેશભરમાંથી 70,000થી વધુ વિદ્યાર્થીઓએ કોર્પોરેટ જગતમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના કોર્સ બાદ મહત્વનો કોર્સ મનાતી એવી કંપની સેક્રેટરીઝ ઓફ ઇન્ડિયાના CS પ્રોફેશનલ અને એક્ઝિક્યુટિવની પરીક્ષા આપી હતી. વડોદરાની ક્ષમા શાહ ટોપર તરીકે પ્રસ્થાપિત થતા પરિવારજનોમાં પણ આનંદનું મોજું ફરી વળ્યું હતું.
આજે મારો ઓલ ઇન્ડિયા રેન્ક 15 આવ્યો છે અને હું બહુ જ ખુશ છું. નાનપણથી લઈને આજ સુધી મારા પેરેન્ટ્સે, મારા બધા જ એલ્ડર્સે મને બહુ જ સપોર્ટ કરી છે, એના માટે હું આભારી છું અને આ જ રીતે એમનું બ્લેસિંગ્સ મારા ઉપર હોય એટલે હું આગળ વધતી રહું. અને આવતા ફ્યુચર કંપની સેક્રેટરીઝ માટે હું એવું જ કહેવા માંગીશ કે તમે હાર્ડવર્ક કરતા રહો, તમારી માટે સક્સેસ તમારી પાછળ પાછળ આવશે. હાર્ડવર્ક અને કન્સિસ્ટન્સી અને ડિસિપ્લિન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બાકી બધું જ થઈ જશે. Thank you.
Message શું આપવા માંગશો?
હું ફ્યુચર કંપની સેક્રેટરીઝને મેસેજ એ જ આપવા માંગીશ કે જ્યાં સુધી તમે પોતે કમિટેડ નહીં થાઓ ત્યાં સુધી કશું જ નહીં થઈ શકે. તમે પોતાની રીતે જ તમારું મન મનાવો એટલે બધું જ થઈ જશે.
ઘરનો સપોર્ટ, મા બાપનો સપોર્ટ?
મમ્મી પપ્પાનો સપોર્ટ તો બધા જ છોકરાઓને હોય અને મારા મમ્મી પપ્પાનો મને નાનપણથી સપોર્ટ રહ્યો છે. એમને મને જે કરવું હોય એ કરવા માટેની ફ્રીડમ આપેલી છે અને હું એના માટે ખૂબ ખૂબ આભારી છું.
ભણવા માટે ટાઈમ કેટલો તમે?
દિવસમાં 8થી 10 કલાક અને એક્ઝામ ટાઈમે તો ડેફિનેટલી વધી જાય. એક્ઝામના 2 મહિના પહેલાં 12થી 15 કલાક તમને ભણવું જ પડે, નહીં તો થોડું ડિફિકલ્ટ થઈ જાય.
બસ, અમે તો ખૂબ ખુશ છે. દીકરીના આશીર્વાદ છે, પોતાની મહત્વાકાંક્ષાથી આગળ વધે એ જ અમારી શુભેચ્છા છે. બાકી તો એ પોતાની રીતે ડેડિકેટલી કામ કરી રહી છે, ભણી રહી છે, ગોલ ક્લિયર છે એનો. આગળ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી અને પોતાની રીતે આગળ વધશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.